ખાસ કરીને કમોસમી વરસાદમાં ખેડૂતને બેઠો કરવા માટે થઈને રાજ્યની સરકારે જે પ્રકારે ખેડૂતોને મદદ કરવાના ભાવથી સહયોગ કરવાના ભાવથી લગભગ દસ હજાર કરોડનું પેકેજની સાથે સાથે પંદર હજાર કરોડની ખરીદી પણ રાજ્યની સરકારે એ એમએસપી પ્રાઇજથી શરૂ કરી છે સાથે સાથે સાબરકાંઠા બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં પાંચ જિલ્લામાં આપસો જાણો છો એ પ્રકારે પાકના નુકસાનનું નવસો ને સુડતાલીસ કરોડનું એ પેકેજ મુખ્યમંત્રીના ઉદાર અભિગમથી જાહેર કરેલું પિયત અને બિનપિયત એ અલગ અલગ ત્યારે હતું નવા પેકેજમાં પિયત બિનપીયત એ સમાન ગીણું છે ત્યારે એ વિસંગતા દૂર કરી અને એમના કારણે એકસો નેવું કરોડ રૂપિયા એ વધારાના ત્યાંના કિસાનોને મદદ કરવાના હેતુથી મળવાના છે એટલે કુલ મળીને એટલે અગિયારસો ને સાડત્રીસ કરોડ રૂપિયાનું થરા જૂનાગઢ કચ્છ એ જે પાંચ જિલ્લાઓ હતા એમને પણ લાભ મળશે જે ચાલુ ખરીફ સિઝનની અંદર નુકસાન થયું છે એટલે કુલ મળીને અગિયાર હજાર એકસો ને સાડત્રીસ કરોડનું અંદાજે આ પેકેજ એ કમોસમી વરસાદનું રાજ્યમાં જે માનની મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે અને આપ સૌ જાણો છો એના ફોર્મ પણ ભરાવાના ગઈકાલથી વાવ થરાદનું જે મુખ્ય પેકેજ છે પાટણને એ જિલ્લાઓને શરૂ થઈ ગયું છે એનો જીહાર પણ થઈ ગયો છે ખૂબ ઝડપથી આ પ્રકારના જીહાર કરીને રાજ્યની સરકારે એ ખેડૂતરા પ્રત્યેની એમની જે લાગણીઓ છે એ દર્શાવી છે એના માટે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને વિશેષ રાજ્યના મંત્રીમંડળે અભિનંદન પાઠવ્યા માની નાયબ મુખ્યમંત્રીને પણ હર્ષભાઈ અને માનવી મુખ્યમંત્રીને પણ વિશેષ ભૂપેન્દ્રભાઈને અભિનંદન પાઠવા છે ગુજરાતમાં વડાપ્રધાન નેતૃત્વમાં મુખ્યમંત્રીના માર્ગદર્શન જળ વ્યવસ્થાપન ક્ષેત્રે પણ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે આપસો જણો છે એના એવોર્ડ પણ મેળ્યા છે અને ટોપ સીમાં સ્થાન મેળવ્યું છે ભાવનગર મહાનગરપાલિકા અર્બન લોકલ બોડી કેટેગરીમાં આઈઆઈટી ગાંધીનગરને ઇન્સાઇડ કેમ્પસ કેટેગરીમાં અને બનાસ ડેરીને બેસ્ટ સિવિલ સોસાયટી કેટેગરીમાં એવોર્ડ પ્રાપ્ત થયા છે વિશેષ મંત્રીમંડળે એ પ્રકારે પણ અભિનંદન આપ્યા છે આપ સૌ જાણો છો કે ખરીદીની શરૂઆત થઈ છે ત્યારે આપના દ્વારા પણ પૂછપરછ થતી હતી કે કેટલી ખરીદી એ થતી હોય છે અત્યાર સુધી ચૌદ હજાર આઠસો ચોવીસ મેટ્રિક ટન મગફળી છ હજાર ત્રણસો ને બાણું ખેડૂતો પાસેથી લગભગ એકસો ને આઠ કરોડ રૂપિયાની ખરીદી એ અમારા સેન્ટરો ઉપર અત્યાર સુધીનો જે મને આંકડો મળ્યો છે એ પ્રમાણે ખરીદી થઈ છે અને ખેડૂતોને એસએમએસ વગેરે જઈ રહ્યું છે અને એના દ્વારા એ જ્યાં પણ સેન્ટરોમાં એમને આવવાનું છે ત્યાં આવવાની સૂચનાઓ પણ મળી રહી છે અને એ પ્રકારેની સમગ્ર વ્યવસ્થા માની મુખ્યમંત્રી પણ સ્વયં મોનિટરિંગ કરી રહ્યા છે આપ સૌ જાણો છો ભગવાન બિરસા મુંડાની એકસો ને માની નરેન્દ્રભાઈની પ્રેરક ઉપસ્થિતિમાં પંદરમી નવેમ્બર એ અવસરે ડેડીયાપાડામાં નર્મદામાં રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ એ ગુજરાતમાં યોજાવાનો છે એની પણ વિચાર વિમર્શ કરી માનની છે માર્ગદર્શન આપ્યું છે રાષ્ટ્રભાવના ઉજાગર થાય એ માનની વડાપ્રધાનશ્રીનો કાયમ હેતુ જો આપણે સૌ જાણીએ છીએ કે સરદાર પટેલની દોઢસો મી જન્મજયંતિ બંધારણ અંગીકરણના પિંચોતેર વર્ષ આ પહેલા ડોક્ટર સાહેબની એક વિશેષ જન્મજયંતિની ઉજવણી વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની શતાબ્દી આદિવાસી અને આપણા સૌ જ અનુશ્રદ્ધાનું કેન્દ્ર છે એ બિરસા ભગવાન તરીકે આદિવાસી સમાજ પૂજે છે એમની જન્મજયંતિની ઉજવણી કુળ મળીને આવા મહાપુરુષોને વર્તમાન અને નવી પેઢીને છોડવાનું કામ માની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ કરી રહ્યા છે ત્યારે ગુજરાતમાં આવી રહ્યા છે મોદી સાહેબ છેવાડાના વંચિત અને આદિજાતિઓના મુખ્ય પ્રવાહમાં લાવવા માટે સદૈવ મુખ્યમંત્રી હતા ત્યારથી પ્રયત્નશીલ રહ્યા છે આદિજાતિઓ આઝાદીનો સંગ્રામ અને યોગદાન સૂત્રને સાર્થક કરીને આગળ વધાયેલું છે માની મોદી સાહેબ પંદર નવેમ્બરે આ ગૌરવ દિવસ તરીકે ઉજવી રહ્યા છે ત્યારે બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ જનજાતિ ગૌરવ વર્ષની ભવ્ય ઉજવણી એમની થવાની છે રીતે પેરણા થી ભૂપેન્દ્રના માર્ગદર્શન નીચે પણ એ અત્યારે ચાલી રહી છે ચૌદ આદિજાતિ જિલ્લાઓ સાત થી તેર નવેમ્બર સુધી બે રૂટમાં જનજાતિ ગૌરવ યાત્રા સફળતાપૂર્વક મને કહેતા આનંદ છે કે આદિવાસીઓનો જનસમૂહ આ યાત્રામાં મુંડાજીની જન્મજયંતિની ઉજવણીની યાત્રામાં સરકારની યાત્રામાં એ જોડાઈ રહ્યા છે એને વ્યાપક રીતે પ્રતિસાદ પણ મળી રહ્યો છે આ પાંચ લાખ ને પંચાણું હજાર જેટલા લોકોએ આ ગૌરવ યાત્રામાં વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો છે એ સેવા સેતુ હોય આરોગ્યની શિબિરો હોય કે અન્ય સફાઈ સ્વચ્છતાના કામોમાં લાખો લોકોએ હિસ્સો લીધો છે કોઈ યાત્રા માત્ર યાત્રા નહીં પણ સામાજિક કામ કેવી રીતે થાય એમાં સમાજના અંગ તરીકે વ્યક્તિઓ કેવી રીતે જોડાય એનો પણ પ્રયાસ એ રાજ્યની સરકારે કર્યો છે તેર તારીખે એકતાનગર ખાતે એમની પૂર્ણાહુતિ થવાની છે જયારે માન્ય વડાપ્રધાન શ્રી કોઈ પણ રાજ્યમાં જાય છે ત્યારે વિશેષ કંઈક ને કંઈક લોકો માટે નવી શરૂઆત અથવા તો લોકાર્પણ કરતા હોય છે એ પણ ખરબો કરોડો રૂપિયામાં હોય છે મને આનંદ છે કે આ વખતે પણ માની નરેન્દ્રભાઈ ડેડિયાપાડામાં આવવાના છે ત્યારે દેવમોગરા માતાજી એમની માટેની આદિવાસી સમાજની શ્રદ્ધા એમના આશીર્વાદ લઈને માની વડાપ્રધાન શ્રી એ કાર્યક્રમ રાષ્ટ્રીય વ્યાપી છે રાજ્યમાં પણ અલગ અલગ તાલુકાઓ જે છે ત્યાં પણ મંત્રીશ્રીઓ જવાના છે એની ડિટેલ આપને મળી જશે દેશ આખામાં આ કાર્યક્રમ એ લાઈવ થવાનો છે અને ખાતમુહૂર્તની ભેટ એ શ્રી આપવાના છે અને અલગ અલગ રીતે મેં આપને કહ્યું એમ માની મંત્રીશ્રીઓ માની ધારાસભ્યશ્રીઓ માની સંસદ સભ્યશ્રીઓ એ પણ અલગ અલગ જગ્યાએ એક દિવસે અલગ અલગ કાર્યક્રમોમાં એ આદિવાસીના સમાજના સૌ લોકો સાથે આની ઉજવણી ગૌરવ કેવી રીતે થાય એના માટે જોડાવાના છે ખાસ કરીને મંત્રીઓ બેઠા હોય છે ત્યારે હમણાં જ વિસ્તરણ થયું છે આપ સૌ જાણો છો માની મુખ્યમંત્રીશ્રીએ ઘણા બધા દિશા નિર્દેશ એ વહીવટી રીતે આપ્યા છે અઠવાડિયામાં બે દિવસ સોમ અને મંગળવાર આવશ્યકમાં હોય ત્યાં સુધી મિટિંગ ન બોલાવીને હાજર રહેવાનું પણ સૂચનાઓ ક્યારેક કોઈ સંજોગો સાથે કોઈ કાર્યક્રમો અથવા કોઈ બાબત હોય તો માની મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂકીને પણ સોમંગળ એ દિવસ જનતા માટે અને જનપ્રતિનિધિઓ માટે સમર્પિત રીતે માની મંત્રીશ્રીઓને એમણે સૂચનાઓ આપી છે આ બે દિવસમાં કોઈ સરકારી મિટિંગ પણ બને ત્યાં સુધી એ ન રાખવાની પણ સૂચના એ માની મુખ્યમંત્રીશ્રી આપી છે જેથી રજૂઆત કરવા આવનાર લોકો છે એને સાંભળી શકાય ને એના પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે પ્રભારી મંત્રીશ્રીઓને પ્રભાર આપ્યા છે ત્યારે મુખ્યમંત્રીશ્રી આપ જાણો છો કે અલગ અલગ રીતે આદેશો એ વિભાગને કરતા રહ્યા છે ત્યારે તમામ મંત્રીશ્રીઓને કીધું છે કે ત્રીસ નવેમ્બર સુધી પોતાના પ્રભાર ક્ષેત્રમાં વહીવટી તંત્રની મિટિંગો લઈને બાકીની બધી જ એ મિટિંગો એ વ્યવસ્થાઓ એડમિનિસ્ટ્રેશનની જોવે પણ ખાસ વિશેષ પ્રોજેક્ટ ચાલતા હોય છે એમનો પણ રિવ્યુ કરે મહત્વના જે પ્રોજેક્ટો છે આમ જનતા માટે દરેક જિલ્લામાં એનો પણ સમીક્ષા કરવાની છે એ પ્રોજેક્ટમાં પ્રગતિ કેવી રીતે આપે ફોલોઅપ કરીને એ પૂર્ણા કેવી રીતે થાય એમના માટેની પણ સૂચના આપી છે આપ સૌ જાણો છો કે નાના મોટા ચોમાસાના કારણે રસ્તાઓની ફરિયાદ રહે છે અને મુખ્યમંત્રીશ્રીએ હંમેશા એને પ્રાયોરિટી આપી છે તેણે એને સૂચના આપી છે કે એમની પણ અલગથી સમીક્ષા બેઠક દરેક જિલ્લામાં પ્રભારી મંત્રી કરે ક્વોલિટીમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઈઝ કોઈ પણ સંજોગોમાં ભૂપેન્દ્રભાઈની ભાજપની સરકાર એ ચલાવવા માંગતી નથી આવો સંદેશ સ્પષ્ટ રીતે દરેક જિલ્લાઓમાં પ્રભારી મંત્રીઓ દ્વારા તંત્રને જાય જ્યાં પણ ત્રુટીને જ્યાં પણ ખામી દેખાતી હોય એને દુરસ્ત કરવામાં આવે અને દુરસ્ત ન કરી શકતા શકાતા હોય તે ચાહે અધિકારી હોય કે કોન્ટ્રાક્ટર હોય એના ઉપર સખ્તાઈથી પગલાં લેવાનું પણ ભૂપેન્દ્રભાઈની સરકારે નક્કી કર્યું છે ત્યારે એ કોઈને પણ છોડ્યા વગર જે કંઈક બાબતો હોય તો મુખ્યમંત્રીના ધ્યાને પણ સ્વયં મૂકવાની વાત એમણે આજની આ બેઠકમાં કરી છે જેનાથી કાયમી આ નિકાલ કઈ રીતે આવે એના નિર્ણયો પણ ભૂતકાળમાં મુખ્યમંત્રીએ કર્યા છે એ સંબંધી પણ એમણે માર્ગદર્શન આપ્યું છે અને ત્રીસમી સુધી બધા પોતપોતાના જિલ્લામાંથી પાછા આ તમામ રિપોર્ટો લઈને માની મુખ્યમંત્રીશ્રી પણ કરે એવું પણ માની છે બધાને સૂચના આપી છે આપણે સૌ જાણીએ છીએ કે માતા અને બાળકોના આરોગ્યની સંભાળ આરોગ્યલક્ષી કાર્યક્રમો આઈએમઆર એટલે કે બાળ દરને એમએમઆર ગ્લોબલ સ્ટાન્ડર્ડ સાથે દેશના સ્ટાન્ડર્ડ સાથે સુસંગત રહી શકાય એમના માટે આંગણવાડીઓ એમાં કઈ પ્રકારે કાર્યક્રમો કઈ પ્રકારે સૂચનાઓ કેવી રીતે એને અલગ રીતે જોવાય એના માટેની પણ અધિકારીશ્રીઓને એમણે સૂચના આપી છે અને એને પ્રાયોરિટીમાં લઈને એને કામ કરવા માટેની આદેશો માની મુખ્યમંત્રીશ્રી આપ્યા છે હમણાં આજે જ ચુકાદો આવ્યો છે આપ સૌના પણ ધ્યાનમાં હશે જ ગાય માતાનો ગૌવંશ હત્યાનો કાયદો સૌ વાર માનની મુખ્યમંત્રી તરીકે આપણા યશસ્વી વડાપ્રધાન વૈશ્વિક નેતા માની નરેન્દ્રભાઈ હતા ત્યારે આ કાયદો ગુજરાતમાં અમલમાં આવ્યો કતલખાને જતી ગાયો રોકવાનો પ્રયાસ એ કડક કાયદાથી જોગવાઈઓ કરીને એ કરી હતી એક ઐતિહાસિક ચુકાદો એ હમણાં જ કોર્ટે આપ્યો છે અમરેલીમાં બે હજાર ત્રેવીસમાં માં પોલીસે બાતમીના આધારે ગૌવંશનું કતળ કરીને વેચાણ કરતા ત્રણ આરોપીને હતા આ જધન્ય ગુના બદલ પોલીસે આરોપીઓ સામે ચાર્જશીટ કરી હતી હું માની નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈને વિશેષ અભિનંદન આપીશ મુખ્યમંત્રીને પણ અભિનંદન આપીશ આપ જાણો છો કે ચાર્જશીટના આધાર ઉપર એ ગુનો સાબિત થતો હોય છે સેશન કોર્ટે ગઈકાલે આ બધા જ આરોપીઓને આજીવન કેદની સજા અને પાંચ લાખનો દંડ એવી ઐતિહાસિક સજા એ ફરમાવી છે હું એવું માનું છું કે સેશન કોર્ટનો આ ચુકાદો ગૌવંશ કતલ કરનારા માટે આ કસાયો માટે લાલ બત્તી છે કારણ કે કોર્ટ ચુકાદો આપતો હોય છે ત્યારે ભવિષ્યમાં આ જ પ્રકારની પ્રવૃત્તિમાં આ જ પ્રકારે કોઈ સંડો હોય તો સીધે સીધી જ આગેવાન કારાવાસ આ રાજ્ય સરકારના કમિટમેન્ટ અને એમણે કરેલા નિર્ણયને કોર્ટે પણ શેરો માર્યો છે પણ મારું આપના માધ્યમથી જણાવવા માંગુ છે કે આ ચુકાદાથી આવનારા સમયમાં જે ફાયદો થવાનો છે રાજ્યને આવી પ્રવૃત્તિ કરનાર એને બત્તી છે ચેતી જાય નહીંતર એમણે પણ આજીવન કારાવાસ આ જ પ્રકારની સજા એ ભોગવવાનો વારો કે આવશે માની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકાર ગૌ સંવર્ધન અને ગૌ સંરક્ષણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધતાથી આગળ વધશે